આવી રીતનું કામકાજ છે બધું. ધાબુ ભીડવાનું છે આજ. તો બન્યા રહેજો વ્લોગની અંદર.
વછરાજ તારું સપનું પૂરું.
ગુડ મોર્નિંગ બધાને, જય માતાજી, રાધે રાધે, કેમ છો? એક નવા વ્લોગની અંદર સ્વાગત છે બધા મિત્રોનું. અને હાલમાં છે આપણે રાણીવાડ આવેલા છીએ. આવી રીતનું કામકાજ છે બધું. ધાબુ ભીડવાનું છે આજ. તો બન્યા રહેજો વ્લોગની અંદર. આવા બધા.
એકાને મારી પાસે જવાનું, મારી પાસે એકાદ જવાનું, એ દેખાય પાછા પણ હું આ ખાતે 40 કેજી લેવું છે.
પહેલા લાઈવ માગીને.
ચાર ભાગમાંથી એક ભાગ પૂરું થયું છે. જોઈ લો.
એક ભાગ પૂરો જો ચાર માંથી. તો મિત્રો, આપણે 12 વાગે ધાબુ ભીડવાનું ચાલુ કર્યું છે, 12 વાગ્યા પહેલાં. તો 2 કલાક ઉપર થઈ ગયું, તો લગભગ હજી 5 વાગી જાય એવું લાગે છે, 5 તો વાગી જાય. હું આવ્યો ત્યાં એટલું ધાબુ ભીડાઈ ગયું, હું પાછો રખડવા વહી ગયો. જો હવે થોડુંક બાકી છે. આવું રીતે કામકાજ હાલે. તો આવી રીતે સરસ મજાનું બનાવ્યું છે. અત્યારે 3:30 થવા આવ્યા છે, 11:30 ચાલુ કર્યું છે. તો સેન્ટિંગ માટે મિત્રો કોન્ટેક્ટ કરવો હોય તો કહેજો, આમાં કોમેન્ટ કરજો. સરસ કામ છે અને સસ્તું પણ.
The next day.
મિત્રો, આપણે છે ને આજ વી આવ્યા છે પાછા ઘરે. કાલે આપણે ગયેલા હતા રાણીવાડા સ્લેબ ભીડતા ના મારા સસરાને, તો ત્યાંથી વી આવ્યા. તો આપણે એન્ડ કરવાનો પણ ભૂલી ગયા, કારણ કે આપણે ટાઈમ જ નહોતો રહો અને સાસંગે નહોતો, એવું બધું લોસો હતો. ને હા, 5 5:30 થઈ ગયા એટલે આપણે પાછું ટીમાણ આવવાનું હતું. અને આજ સાંજે છે ને આપણે જવાનું છે આખ્યાન જોવા, વસરા દાદાનું મેથળાનું મંડળ છે. તો વિડીયોને એન્ડ તક બન્યા રહેતો, મજા આવશે. બહુ જોરદાર રમે છે. મિત્રો, અત્યારમાં છે ને આપણે પાણી વાળીએ છીએ અને બપોર સુધી પાણી વાળવાનું છે અને પછી સાંજે જવાનું છે આપણે. અને જોરદાર મંડળ છે, બહાટી બોલાવી દે છે. તમે જોજો, વિડીયોની અંદર બન્યા રહેજો. અને કેટલા માણસોનું ગ્રુપ છે એ પણ તમને કહેવું, તો બન્યા રહેજો. તો મિત્રો, તમારે પણ કોઈને રામા મંડળ સજાવવાનું હોય અને રમાડવાનું હોય તો કહેજો, આની અંદર કોમેન્ટમાં કહેજો. આમાં નંબર પણ છે. બહુ ખૂબ સરસ રમે છે અને ચાર્જ પણ ઓછો છે, તો કોમેન્ટ કરજો. અને કેવું લાગ્યું એ પણ કોમેન્ટ કરજો. આવી જ રીતે બસ સપોર્ટ કરતા રહેજો. કેમ પણ મારે મજા આવે હો ભાઈ, આખી રાત કાઢી નાખી. પણ સવારે કામ છે ભાઈ, નકર તો આખી રાત કાઢી નાખી, બહુ મજા આવે.
તો મિત્રો, હવે છે ને આપણે ઘરે જવાનું છે, કારણ કે ટાઈમ થઈ ગયો છે બહુ, અને પછી સવારે પણ કામ છે એવું છે, નકર તો રોકાત અને તમને બતાવે. તો હવે મળશું ફરી સવારે.
The next day.
મિત્રો, આપણે આખ્યાન જોઈને પણ વી આવ્યા અને પાછા જો સવારમાં, બીજા દિવસની સવારમાં બધાનું સ્વાગત છે અને પાછા પાણી વાળવા મળ્યા. તો સાંજે ભાઈ બહુ ટાઈમ નહોતો, સવારે પાછું કામ હતું ને થોડાક મોડાઈ પડી ગયા હા, એટલે ઝાઝું ઉતારાણું નહીં. તો દિલથી ભાઈ સોરી. મેં કીધું તો ખરું, હું કહું આપણે આખ્યાન જોવા જાવું, પણ થોડીક જ ક્લિપ ઉતારી છે. તો ભાઈ આવી રીતે ભાઈ બધા મિત્રો સપોર્ટ કરજો ને આખો વિડીયો જોયો એની માટે ખૂબ ખૂબ ધન્યવાદ. અને મિત્રો, તમે વિડીયો તો જોવા આવો છો પણ લાઈક, કોમેન્ટ કે ચેનલને સબસ્ક્રાઈબ નથી કરતા, તો ભાઈ સપોર્ટ કરો બધા મિત્રો. દિલથી આભાર બધાનો. તો મળીશું ફરી નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, રાધે રાધે, ગુડ બાય. ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. Good bye.